ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં તબીબી સેવા અને પરોપકારના ક્ષેત્રે એક નોંધપાત્ર સીમાચિહ્નરૂપ જાહેરાત કરતા અમને આનંદ થાય છે. ડોક્ટર હેમંત સુરૈયા, જેઓ ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં છેલ્લા વીસ વર્ષથી કન્સલ્ટન્ટ પ્લાસ્ટિક સર્જન તરીકે કામ રહ્યા છે, ત્યારે તેમનું એકસો ને પંચોતેરમું રક્તદાન કર્યું. આ ઐતિહાસિક ક્ષણની ડોક્ટર હેમંત સરૈયાનું નિયમિત રક્તદાન માટેનું સમર્પણ નિસ્વાર્થતા અને કરુણાની ભાવના દર્શાવે છે, તબીબી વ્યવસાય માટે અભિન્ન છે. તેમનું યોગદાન માત્ર દર્દીના સંભાળવામાં નિમિત્ત બન્યું છે, પરંતુ સમુદાયના અન્ય લોકો માટે પણ પ્રશંસનીય ઉદાહરણ સ્થાપિત કર્યું છે.
આજનો દિવસ the Gujarat Cancer and Research Institute Ahmedabad માટે આનંદનો દિવસ છે. મને જણાવતા આનંદ થાય છે કે અમારી સંસ્થામાં વીસ વર્ષથી વધુ સમયથી કામ કરતા plastic surgeon, honorary visiting plastic surgeon doctor Hemantbhai Saraiya, કે જેઓ કેન્સરના દર્દીઓની સર્જરી કર્યા પછી જે પ્લાસ્ટિક સર્જરી કરવાની આવે છે અને જે પ્લાસ્ટિક સર્જરી કે ફ્રી ફ્લેપ માઇક્રોવાસ્ક્યુલર સર્જરી કે જેનો પ્રાઇવેટમાં કોસ્ટ લગભગ પાંચથી દસ લાખ જેટલો થતો હોય છે, તેવી સર્જરી વિનામૂલ્યે દર્દીઓને કરી આપે છે. તેની સાથે સાથે તે દર્દીઓને કામમાં આવે તે માટે રેગ્યુલર બ્લડ ડોનેશન પણ કરે છે. આજે ડૉક્ટર હેમંત સરૈયા એ એકસો પંચોતેરમી વાર જીસીઆરઆઈ ખાતે જે બ્લડ ડોનેશન થયું છે, તેમનું આજે એકસો પંચોતેરમી વાર હતું. તેના માટે આ એક વિશિષ્ટ પ્રસંગ અમારા માટે હતો અને એના માટે આપણે આજે સૌ અહીં ભેગા થયા છીએ.
હું આ સંસ્થા સાથે છેલ્લા વીસ વર્ષથી જોડાયેલો છું. હું પોતે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું સાથે સાથે અને પાલડીમાં મારું નર્સિંગ હોમ છે. મેં લગભગ અઢાર વર્ષની ઉંમરથી બ્લડ ડોનેશન કરવાનું ચાલુ કર્યું અને ધીરે ધીરે કરતા ગયો, કરતા ગયો અને આજે આ મુકામે પહોંચ્યો છું કે જે આજે મેં એકસો પંચોતેરમી વાર બ્લડ ડોનેશન કર્યું છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે હું દુનિયાનો પહેલો એવો પ્લાસ્ટિક સર્જન છું કે જેણે એકસો પંચોતેર વાર બ્લડ ડોનેશન કર્યું છે, એટલે જેનો મને બહુ આનંદ છે અને બહુ ગૌરવ છે. અને એ સાથે હું ભગવાનનો આભાર માનું છું કે એમણે મને એવી હેલ્થ આપી છે કે જેનાથી હું બ્લડ ડોનેશન કરી શક્યો છું. એની સાથે સાથે મારા ફેમિલી મેમ્બર્સનો પણ હું ઘણો આભાર માનું છું કે જે લોકોએ મને ઘણું એન્કરેજમેન્ટ આપ્યું છે અને બ્લડ ડોનેશન કરતાં કરતાં એ લોકોએ પણ પોતે પણ બ્લડ ડોનેશન કરવાનું ચાલુ કર્યું છે અને એ લોકો પોતે કરી રહ્યા છે. અને હું આ સંસ્થાનો એસ્પેશિયલી શશાંકભાઈનો આભાર માનું છું કે જેમણે મને કોન્સ્ટન્ટ એન્કરેજમેન્ટ આપ્યું છે. એકસો પચાસમી વાર પણ એ પોતે હાજર હતા, એકસો પંચોતેરમી વારના બ્લડ ડોનેશનમાં પણ એ હાજર હતા અને અમારા સંસ્થાના સર્વે મેમ્બર્સ.